ગુજરાતમાં વધ્યો છે ઠંડીનો ચમકારો. રાજ્યના 7 વિસ્તારોની અંદર તાપમાન 12 ડિગ્રીથી નીચું. સૌથી ઓછું 8.2 ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે, જ્યારે ભુજમાં 11.8 ડિગ્રી અને ડીસામાં 11.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌરાષ્ટ્રમાં 4 સ્થળોએ 12 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. અમરેલીમાં 10.4 ડિગ્રી, પોરબંદરમાં 11.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં 11.5 ડિગ્રી અને કેશોદમાં 11 ડિગ્રી તાપમાન, તો અમદાવાદમાં 14.5 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી 2 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. 2 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ જશે અને ઠંડીમાં રાહત મળશે. અમદાવાદમાં મહિલાઓમાં આરોગ્યને લઈને જાગૃતતા જોવા મળી છે. શિયાળામાં મહિલાઓ કરી રહી છે જુદી જુદી કસરતો. કસરત કરી મહિલાઓ શરીરને તંદુરસ્ત બનાવી રહી છે. ક્યાંક ઝુંબા, ક્યાંક એરોબિક્સ કરવામાં આવી રહ્યા છે. મહિલાઓ કાર્ડિયાક કસરત કરતી પણ જોવા મળી રહી છે અને તંદુરસ્ત રહેવાનો પ્રયાસ કરે છે. એરોબિક્સ અને કાર્ડિયાક એક્સરસાઇઝથી કેલરી બર્ન થાય છે.
રાજ્યમાં 3 દિવસથી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે અને આની સાથે સાથે લોકો આજે ઠંડીની શરૂઆત થઈ છે તેનો સદુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. ઘણા લોકો ગાર્ડનમાં જઈ રહ્યા છે, ઘણા લોકો જીમ જઈ રહ્યા છે, તો ઘણા લોકો એરોબિક્સ, ઝુંબા જેવી અલગ અલગ એક્સરસાઇઝ કરતા જોવા મળી રહ્યા છે. એક ગ્રુપ આપણી સાથે છે કે જે અલગ અલગ કાર્ડિયાક એક્સરસાઇઝ કરીને પોતાના શરીરને સ્વાસ્થ્ય રાખી રહ્યા છે અને હાલ આપ જોઈ શકો છો, ખાસ કરીને યુવતીઓમાં એક્સરસાઇઝને લઈને વધારે અવેરનેસ આવી છે અને પોતાના બોડીને કઈ રીતે તેઓ અનુકૂળ બનાવી શકે તમામ પરિસ્થિતિઓ માટે તે પ્રકારની એક્સરસાઇઝ તેઓ કરી રહ્યા છે, કેલરી બર્ન કરી રહ્યા છે અને ફિટ રહેવાની સાથે સાથે સ્વાસ્થ્યવર્ધક એક્સરસાઇઝ કઈ રીતે કરી શકાય તે માટેની હાલ જે એક્સરસાઇઝ છે અહીં કરી રહ્યા છે. જે ટ્રેનર છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, જુદી જુદી એક્સરસાઇઝ કરી રહ્યા છો, આ એક્સરસાઇઝને કઈ એક્સરસાઇઝ કહેવાય?
આ ફૂલ બોડી વર્કઆઉટ કહી શકો, જેમાં એરોબિક્સ હોય, કાર્ડિયો હોય, ફંક્શનલ ટ્રેનિંગ હોય, જેમાં વેઇટ ટ્રેનિંગ પણ હોય. તમારું કોર, તમારા લેગ્સ, તમારી ચેસ્ટ, તમારા હેન્ડ્સ, બધા જ બોડી પાર્ટ્સ છે એ બધા જ કવર થઈ જાય.
બિલકુલ, હાલનો જે સમય છે લોકો એક્સરસાઇઝ કરતા હોય છે કેલરી બર્ન કરવા માટે, તો આ જે એક્સરસાઇઝ તમે કરી રહ્યા છો એમાં કેટલા સમય એક્સરસાઇઝ કરો તો કેટલી કેલરી બર્ન થઈ જતી હોય છે?
આ એક્સરસાઇઝ લગભગ 45 minutes to 1 hour, 60 minute સુધી કરીએ તો 500થી લઈ મિનિમમ 700-800 કેલરીઝ બર્ન થઈ શકે છે.
બિલકુલ, યંગસ્ટર્સ જે છે એવો હાલ અહીં એક્સરસાઇઝ કરતા જોવા મળી રહ્યા છે. યુવતીઓમાં પોતાના સ્વાસ્થ્યને લઈને જે અવેરનેસ છે તે સારી એવી અવેરનેસ જોવા મળી રહી છે અને હાલ આપ જોઈ શકો છો કે જે લોકો છે તેઓ એક્સરસાઇઝ કરી રહ્યા છે અને વિશેષ વાતચીત પણ કરીશું જે યુવતી છે એમની સાથે, એમને પૂછીશું. આપ જણાવો, એક્સરસાઇઝ કરી રહ્યા છો, એક્સરસાઇઝ કરો છો ત્યારે આખો દિવસ કેવો જાય છે?
એકદમ ફ્રેશ લાગે છે અને ખૂબ જ મજા આવે છે.
બિલકુલ, અને ગ્રુપ અહીં છે, દરરોજ કેટલા સમય એક્સરસાઇઝ કરો છો?
1 hour, 1 hour, અને એટલું ફ્રેશ ફીલ થાય છે દિવસો દિવસમાં, બહુ જ મજા આવે છે.
બિલકુલ, તો જે ગ્રુપ છે એ અહીં એક્સરસાઇઝ કરી રહ્યો છે અને શિયાળામાં પોતાના શરીરને કઈ રીતે સ્વસ્થ રાખી શકાય તે પ્રકારનો પ્રયત્ન તમામ જે લોકો છે એ કરી રહ્યા છે. અને સાથે જ શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, સૌ કોઈએ આ એક્સરસાઇઝ કરીને પોતાના દિવસને સારું અને એનર્જેટિક બનાવવું પણ જોઈએ. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.
આ સાથે રોકાઈશું એક બ્રેક માટે.